જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ ધોળાવીરા. ઘણું બધું અહીંયા જેને કહેવાય માહિતી લોકો લઈ ગયા છે, પણ સ્થાયી માણસો હોય એમને ઘણી બધી માહિતી હોય. તો આપણા દોસ્તના પણ દોસ્ત, તો કમલેશભાઈ કેમ છો? આનંદ મંગલ?
બસ મજા મજા મજા. તમારે કેમ છે?
બસ આનંદ. આ તમને જોયા ભેગા ઓળખી ગયો અને તમે મને ઓળખી ગયા, બહુ મજા આવી. તો આજે આપણે ઝીણવટથી કમલેશભાઈ તમે મને બતાવો કે છેક પાયામાંથી આ જે બોર્ડ તમે હમણાં આપણે વાત કરી એ મુજબ પહેલું સમજાવો અને ધીરે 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 છેક સુધી આપણે બધી સાઈડો ખાણે કૂચરે કાંઈ રહી જતું હોય એ આપણે તમામ ઝીણવટથી જોઈશું, જાણીશું અને માણીશું.
હા,
તો આજે 2024ની સાલ, આજે કયો મહિનો છે?
જૂન છઠ્ઠો મહિનો.
છે? હા, છઠ્ઠો મહિનો 2024. એટલે પહેલાં જે હોય પણ આપણને ખબર પડે દર્શકોને કે ભાઈ આ વિડીયો છે એ આ નવો 2024નો છે. તો કમલેશભાઈ હવે અહીંયાથી તમે મને
જો જે આપણે સામે જે આખું જે ગામ નીકળ્યું છે, જે આપણે સામે જે જોઈએ છીએ એ આખે આખું ઉપલું નગર છે.
હા હા અચ્છા અચ્છા
જે એમના જે મુખિયા હોય, જે આપણે એમના જે ડિસિઝન લેતા હોય, જે એ એમનું આખે આખું ઉપલું નગર છે, જેને આપણે ઉપલું નગર, અપર ટાઉન, સિટાડેલ આપણે કહી શકીએ, બરાબર?
હા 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 હા
જેનો આખે આખો ગઢ કહી શકીએ, બરાબર?
હા હા હા
એ આપણે આમાં મેપમાં જોઈએ તો એ આવે છે અહીંયા, અહીંયા આવે છે.
હા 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 અચ્છા અચ્છા અચ્છા
પછી આ એની વચ્ચે આ 300 મીટર લાંબુ એમનું મેદાન આવી જાય, જે પણ મેળો કરતા હોય, જે રમત કરતા હોય તે, બરાબર?
અચ્છા હા હા હા
અને આ વચ્ચે જે મધ્યમ નગર એટલે કે એમના જે વેપારી માણસો હોય એને રહેવા માટે છે.
હા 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 રાઈટ
અને એમને એની બાજુમાં જ આપણને એમના જે મજૂર લોકો હોય, જેમાં આપણે સિટીમાં ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય એ રીતે જ જે માણસો રહેતા હોય, આપણે જે મજૂર લોકો, એને રહેવા માટે આ એકદમ નીચલું નગર, બરાબર?
હા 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 મજૂર વર્ગ હા હમ હમ હમ
આ ત્રણ ભાગમાં આખી આખી સિટી વેચાયેલી હતી અને બે નદીઓ મળી છે.
અચ્છા અચ્છા
એમાં આપણે જો જોઈએ, આ વરસાદ બે નદીઓ છે, મનહર અને માનસર.
હા અચ્છા નીચે હા હા હા
બે નદીઓ વચ્ચે 5000 વર્ષ પહેલા માણસોએ આખી નગરની રચના કરી છે.
અચ્છા
અને આ નગર તો આમ જોવા જાય તો 250 એકરમાં ફેલાયેલું છે, બરાબર?
અચ્છા.
એમાં આપણે,
મેં કમલેશભાઈ સાંભળ્યું કે લગભગ આપણા આખા ગુજરાતમાં મોટા મોટી સાઈટ આ છે.
હા, ગુજરાતમાં મોટા મોટી સાઈટ આ છે. બાકી અમદાવાદ, હા, ક્ષેત્રફળમાં એમાં આપણે હજી 250 એકરમાં છે.
હા, જે ક્ષેત્રફળમાં ફેલાયેલી. હા, એ રીતે. અચ્છા
હજી આપણે ખોદકામ 5થી 10% જ કર્યું છે, હજી 90% ખોદકામ બાકી છે, બરાબર?
હા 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 હા
હવે આની પાછળ 300 કરોડ રૂપિયા આપ્યા છે.
અચ્છા
હવે અત્યારે જે સાઇટ જોવા જઈએ છીએ એ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, બરાબર?
અચ્છા
તો એ મોટું મ્યુઝિયમ બનાવવાનું કામકાજ ચાલુ છે. અત્યારે આપણી પાસે જે મ્યુઝિયમ છે નાનો મ્યુઝિયમ છે.
હમ હમ હમ
હવે જે ધોળાવીરાની ઘણી બધી કિંમતી વસ્તુ જે છે એ બધી નેશનલ મ્યુઝિયમ દિલ્હીમાં લઈ ગયા છે, જ્યારે અહીંયા આપણે ખોદકામ ચાલુ કર્યું ત્યારે.
હમ હમ અચ્છા હા હા હા
પણ તે વખતે આપણી પાસે રાખવા માટે કાંઈ વ્યવસ્થા હતી નહીં, તો સાહેબો રહેતા હતા.
અચ્છા, જે શેડ હા હા.
હા હા, જે સાહેબો હતા અહીંયા ટેન્ટમાં રહેતા હતા. આપણે ઝૂંપડી ત્યારે બનાવી છે 1989-90ની સાલમાં, બરાબર.
અચ્છા અચ્છા, આ સામે દેખાય.
અને સામે ડૉક્ટર RSB સાહેબ જે સામે એમની ઓફિસમાં રહેતા હતા, બરાબર.
હા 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 હા, સામે દેખાય. હા,
હા, એ મહિના પહેલાં અહીંયા આવીને ગયા છે એ સાહેબ, અત્યારે દિલ્હી રહે છે, બરાબર.
અચ્છા, હા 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 હા.
એ અહીંયા 1990થી કરીને 2005 સુધી 15 વર્ષ અહીંયા રહ્યા અને અમારા ગામના 700 માણસો હતા જેણે આ બધું જે આપણે જે નગર, હા, ખોદકામ કર્યું, હા, સહયોગ સપોર્ટ આપ્યો.
અચ્છા, જે ઓપન કરવામાં, હા હા, મજૂરી કરીને સહયોગ સપોર્ટ. હા હા હા
એ આપણે જે નગર જોવા જઈશું.
હા હા
અત્યારે આ જે સાઇટ જે છે એ યુનેસ્કો વર્લ્ડ સાઇટ છે, ગુજરાતની ચોથા નંબરની છે અને વર્લ્ડની જોવા જઈએ તો 40મા નંબરની સાઇટ છે.
હા હા.
અને 27 જુલાઈ 2021થી આને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ જાહેર કરી છે, હેરિટેજ આપણે સાઇટ કહેવાય, બરાબર.
અચ્છા, વાહ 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 વાહ.
એ આપણે આ સાઇટનો જે મેપ બતાવ્યો એ રીતે છે.
હા
આખી સાઇટ આપણે આગળ જોશું.
હા. તો હવે આ જે કમલેશભાઈ, આ જે અહીંયા આપણે થોડાક મને એવું લાગે છે કે પહેલાં આપણે જે આ પોસ્ટર, આપણે જે મેપ લગાડ્યું એ જોઈ લઈએ અને પછી બીજા ભાગમાં જે આખું આપણે નગર બતાવવાની કોશિશ કરીએ.
હા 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 ના હા હા
થોડુંક અહીંયા મોટા મોટી બતાવતા જાઓ કમલેશભાઈ. આ તો એકદમ લાઇનિંગ અને ફિનિશિંગ વાળું કામ છે આ રહ્યું.
હા, એ જે છે એને આપણે મિલેટ ટાઉન, બરાબર.
હા, અચ્છા, હા હા
મિલેટ ટાઉનમાં કેવું છે કે એમનું આપણે મોટા મોટી આપણે જો મણકા બનાવવાની કાર્યશાળા જો મળી હોય તો મિલેટ ટાઉનમાં મળી છે.
હા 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 હા.
અને મિલેટ ટાઉન આપણે ખોદકામ નહોતું કર્યું તે પહેલાં પણ અમારા ગામના માણસો આને બજાર કહેતા હતા પહેલેથી.
અચ્છા અચ્છા, હા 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 હા.
તો પછી જ્યારે અહીંયા ખોદકામ કરવામાં આવ્યું ત્યારે આખી એમની બજાર જ મળી.
હમ હમ.
આપણે જોતા જ ખબર પડી જાય કે એમની દુકાનો હોય, એમના રૂમ હોય પાછળ, એ રીતે જ આખે આખો આ મિલેટ ટાઉનનો ફોટો છે.
હા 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 હા, સાબિત થઈ ગયું.
હા હા
હા હા, એ છે જ એવું. અચ્છા અચ્છા, આ બે ફોટો એક જ છે.
હા હા, બે જ આ નીચેનો નોર્થ ગેટનો છે, આ મિલેટ ટાઉનનો છે, આ નીચે એમના શમશાનોનો ફોટો છે.
અચ્છા અચ્છા, આ છે, આ શમશાન છે અને આ લગભગ આખી.
આ એમના શમશાનના છે. હા, શમશાન. આખે આખો મેપ છે. આ જે ફોટા બતાવેલા ને એનો આ એરિયો આમાં બતાવે છે કે આ જગ્યા અહીંયા છે, આ બતાવ્યો, આ નોર્થ ગેટ છે અહીંયા બતાવેલો છે.
હા હા હા. હમ. હા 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 હા. હમ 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 હમ. બરાબર બરાબર.
એ રીતે આ આખું આ એરો આપેલો છે અહીંયાથી.
હા હા હા.
અને આ રિઝર્વાયર છે એક મોટું ઈસ્ટ રિઝર્વાયર, એના પૂર્વ રિઝર્વાયર મોટા મોટો, એની અંદર આપણને એક કૂવો મળી આવે છે.
હમ. અચ્છા અચ્છા.
આ કૂવાની અંદર આ એમણે આખે આખો એક પથ્થર કાપીને એની અંદર જો આ રીતે આખો કૂવો બનાવ્યો છે, પથ્થર કાપી.
ઓહો ઓહો, હા હા
ક્યારે એક ટાંકાની અંદર પાણી ખતમ થઈ ગયું હોય તો એમણે ગ્રાઉન્ડ વોટર જોયું છે કે નીચે પાણી કેવું છે અને કઈ રીતે છે.
હા હા.
તો એ આખો એક પથ્થર, આ નેચરલી પથ્થર કહેવાય, કુદરતી, એ પથ્થર કાપીને એની અંદર નીચે ગયા છે.
હમ હમ. હા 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 હા. એ મને એવું લાગે છે કે એન્ડ સમય સુધી આ પાણી સાથ આપે એટલા તળ સુધી નીચે ગયેલા છે.
હા હા હા, અને એની અંદર પણ પાછા આપણે જે દાદરા કહીએ પગથી, એ પણ આપેલી છે સ્ટેપ, અંદર જવા માટે સ્ટેપ પણ બનાવેલા છે, બરાબર.
હા હા. અચ્છા, વાહ વાહ.
આ રીતે.
તો હવે આપણે આગળ જરાક જોઈ.
હા.
અને પછી બીજા ભાગમાં આખું નગર ઝીણવટથી જોવાની કોશિશ કરીશું.
હા, જ્યારે આપણે ખોદકામ ચાલુ હતું તે વખતના ફોટા છે.
હા હા હા
ડૉક્ટર RS બીર સાહેબની અંડરમાં આ બધા સાહેબો છે બધા.
હા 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 હા.
જો જે તે વખતે જ્યારે ખોદકામ ચાલુ તે વખતે.
આ તો બહુ ઊંડું ખોદેલું છે.
હા, ના, અત્યારે આપણે થોડું ઘણું કવર કરી નાખ્યું છે, કેમ કે વરસાદથી નુકસાન થાય એટલા માટે.
અત્યારે ત્યાં ઉપર આવું નવું છે જોવા મળે. અચ્છા, હા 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 હા. પણ એની લાઇનિંગ જુઓ, બરાબર આવી.
હા, આ પથ્થર પણ આપણે જોશું સામે, આપણે જે પૂર્વ ગેટ છે ત્યાં ડમરુ આકારનો પથ્થર પડ્યો છે.
હા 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 હા. અને આ તો ક્યાં ને કે રબારી.
હા, રબારી આમાં બધી સમાજના હતા, બધી સમાજના બધા, બધી સમાજના માણસોએ આમાં યોગદાન આપ્યું છે.
હા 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 હા. જે પીછાથી ધીમે ધીમે ઓપન કરી જાય.
હા હા
હા હા હા. અને આ તો અજબ ગજબનું બાખોરા જેવું છે, કાંઈક જે ગેટ હોય એવું.
હા હા, એ પણ આપણે જોશું.
હા હા, ઝીણવટથી.
એ વરસાદની આપણે નાલીઓ આપેલી છે, એક ટાંકામાંથી બીજા ટાંકાની અંદર પાણી જવા માટે.
હમ હમ. હા હા હા. તો ઝીણવટથી આપણે ત્યાં જઈને જોઈશું.
હા હા હા, કામ કર્યું.
જુઓ છો કે બેન દીકરી અહીંયા કામ કરી રહી છે અને કેટલો સમય લાગ્યો છે આને સર ઓપન કરવામાં.
હા હા
હવે આ એ રીતનું દર્શાવે છે.
હા, એ રીતનું છે.
હા હા હા. જો આ ઉપર ડ્રોનથી વ્યૂ લીધેલું હોય એવું લાગે છે.
હા, ડ્રોનથી ઉપરથી આપણે.
હા, અને આ પણ આખે આખું જે નગર ફેલાયેલું છે એનું મેપ છે.
હા હા
આ પણ બધા ઉપરથી ડ્રોનથી ફોટો લીધેલા હોય એવું લાગી રહ્યું છે.
હા
અને હવે આપણે આ થોડાક જ જે મેપના ફોટા છે જે તે ટાઈમને આનું ઓપન કરવામાં આવ્યું છે.
હા,
અચ્છા, હા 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 હા.
એ તે વખતના ફોટા છે. જ્યારે આપણે અહીંયા, હા હા, બધા હા દેશી માણસો છે.
બધા આપણાવાળા જ કામ કરી રહ્યા છે દેશી, એટલે જેથી કરીને કે અહીંયા રોજી રોટી મળી રહે.
હા હા, રોજી મળી રે.
હા, બરાબર.
15 વર્ષ આ સારી રોજગારી આપણને તે વખતે મળી.
અચ્છા, 15 વર્ષ સુધી.
1990, હા, 15 વર્ષ, 1989-90થી આપણે સ્ટાર્ટિંગ કરીએ તો 2005 સુધી.
હમ.
આ તે વખતે બધા ધોળાવીરા ગામના જેટલા પણ આ ખડીરના જે માણસો છે એમાં બધા એનું યોગદાન છે અહીંયા ખોદકામમાં.
હા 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 હા. બહુ મસ્ત દેખાઈ રહ્યું છે. અચ્છા, જબરજસ્ત. અચ્છા, જો અહીંયા પણ દેશી માણસો આપણા લગભગ તો અમારા રબારી હોય એવું લાગે છે.
હા હા હા, રબારી પણ છે.
હા, અને બીજા, હા હા, બહુ મસ્ત, બહુ મસ્ત.
રબારી, આહિર, બધા ઠાકોર, કોળી, બધા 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 માણસો છે એમ હરેક સમાજના.
અને આ આખે આખું જે આ આ આ આ એટલે કે આ ફોટો લગભગ જે છે એ આ મેન ફોકસ.
હા, મેન ગેટનો, મેન ગેટ, આ મેન ગેટ છે એનો.
હા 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 હા
આપણે જેને આપણે ઉત્તર ગેટ, નોર્થ ગેટ કહીએ, જ્યાંથી આપણને લખાણ મળ્યું છે એ આ ગેટથી.
હા હા હા. ઉત્તર દિશામાં છે. હા, અહીંયા. હા હા, ત્યાં દબાયેલું છે.
હા હા, દબાયેલું છે. અત્યારે આપણે ત્યાં પતરા નાખેલા છે આ એ જગ્યાએ.
બહુ મસ્ત. હા હા. પણ આ જો ફોટો ગાડાનો છે, આ લગભગ કેટલો પુરાણો છે ને?
હા હા, બળદગાડાનો. હા, 1989-90ની સાલનો આપણે પાડેલો છે.
અચ્છા, તો સમજો આને પણ લગભગ 34, 33, 34.
હા, 30-35 વર્ષ, 30-35 વર્ષ જેવું થઈ ગયું.
હા હા હા. હવે એવી રીતે અહીંયા બધી સાઈડો બતાવેલી છે, અહીંયા ફોટાઓમાં દર્શાવેલી છે. હા કમલેશ, આ શું શું લાગે?
જુઓ, જે તે વખતે આપણે જે મેં તમને વાત કરી, જે તે વખતે આ જે રણ છે, જે તે વખતે આખે આખો દરિયો હતો.
હા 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 હા, પહેલા સમય. હા હા
હા, પહેલાના સમય તો જે તે વખતે દરિયાઈ વસ્તુ આપણે જે આ ફોટોમાં જોઈ શકીએ, આ જે વસ્તુ તો આપણે મ્યુઝિયમમાં રાખી છે, પણ એનો આ ફોટો છે.
હા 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 હા.
જે તે વખતે આ જે છીપલા, આપણે જે શંખ જે કહીએ, એ બધી એમની બંગડીઓ બનાવી છે કે એવા રમણકા બનાવ્યા છે, એ બધું આ વસ્તુ એમણે આ બંગડીના ટુકડા છે, આપણે જે રાઉન્ડ બંગડી જે હોય એના ટુકડા.
હમ હમ. હા હા હા. હમ હમ. હા હા. હમ હમ. જે તે આ ખોજ કરવામાં થોડાક ડેમેજ નીકળ્યા કે થઈ ગયા હોય.
હા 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 હા, એ બધું આપણે મ્યુઝિયમમાં રાખી છે, એનો આ ફોટો છે.
અચ્છા. હમ.
હા,
આ કમલેશભાઈ,
એ આ જે છે એ આ અત્યારે ફોટોમાં પણ મોટો બતાવ્યો છે, પણ એની સાઈઝ નાની છે, બરાબર?
અચ્છા અચ્છા,
એની સાઈઝ આમ નાની છે.
4-5 ઇંચ.
હા હા, એ એના આપણે જો આ સેમમાં હશે, એ આ વચ્ચેનો આ પાર્ટ છે. આ વચ્ચેનો જે પાર્ટ હોય ને, એ પાર્ટ અહીંયાથી અહીંયાથી કરીને આ વચ્ચે અહીંયા સુધીનો પાર્ટ છે.
અચ્છા, હા હા હા.
પણ એમાંથી કઈ વસ્તુ એમણે બનાવી હોય કે કાંઈ રીઝન થઈ તો હા હા, એની અલગ ડિઝાઇન.
હમ. અચ્છા અચ્છા, આ તો ક્યાં ને ક્યાંય આ સંખલા શીપલાની આમાંથી કઈ વસ્તુ બનાવેલી.
હા હા હા, તો અથવા બીજું કોઈ હવે કોઈ દેવ કોઈ પથ્થરો એના અંદર આ રીતે આ એમણે આકાર આપ્યો હોય, કાંઈ પણ એ વસ્તુ હોઈ શકે, એનું આપણે પાકું કાંઈ આપણને માલુમ નથી.
અચ્છા. હમ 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 હમ. હા હા હા, આ તો કોતરણી વાળું જોઈએ ને એટલે.
પણ એ હા હા હા,
અચ્છા, હવે આગળ શું શું? અચ્છા,
જુઓ, આ એ આપણે ફોટો જોઈએ તો હા હા, આ આપણને આવી 6 મૂર્તિઓ આવી મળી છે.
આ તો આપણી ભાષામાં કઈ મણ.
આ માટીની છે.
હા હા
આ માટીને એમાં રમણકા હોય કે આ જે તે વખતે આપણે જેમ અત્યારે રબડના હોય એ રીતે આ માણસોના તે વખતે માટીના રમણકા બનાવ્યા છે, બરાબર?
હા હા. અચ્છા, હા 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 હા.
અને તે વખતે પણ આવા કઈ વસ્તુ પહેરતા હોય તો જુઓ, આ આપણે આ જે આપણે હા આકાર દોરેલો હોય છે, આમાં દોરેલો હોય છે.
હા, એમાં આકાર દોરેલો છે. અચ્છા અચ્છા, એટલે મતલબ આ કઈ ઘરેણા તો પહેરતા હોય, મોતી કે ગમે એ, આ જે હાથી દાંતના હોય કે જે સંખલામાંથી બનાવતા હોય કે.
હા હા, પહેરતા હોય. હા હા હા, અને આમાં તમે જુઓ તો આપણે આ માટલું મળ્યું છે.
અચ્છા.
જે વખતે એમને જે આપણે ડિઝાઇન કરીએ એ રીતે 5 વર્ષ પહેલાં પણ એમણે આ ડિઝાઇન આ રીતે કરી છે, એટલે એમની પાસે પણ કલર બીજું હશે.
હા હા. હમ હમ. હા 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 હા, જે ઠીબર.
આ જુઓ, એમને ટુકડા છે માટીના આપણે જુઓ. અને આ હોલ વાળું કાંઈ વાસણ છે, એની અંદર વસ્તુ રાખે તો હવા લાગે એટલે બગડે નહીં એમ. એ રીતે આ વાસણ એવું મળ્યું છે, એ આપણે મ્યુઝિયમમાં રાખીએ, એના ફોટા છે.
હા, રાઈટ રાઈટ રાઈટ. હા હા હા. હવે લગભગ ઓમાં તો બધી માહિતી જ છે ને.
હા, એમાં બધું લખેલું છે.
અચ્છા, તો હવે આવી રીતે બીજા ભાગમાં આપણે આખે આખો કિલ્લો ત્યાં આ માત્ર ફોટા છે કે આપણી ભાષામાં કહીએ કે ટેલર, ફિલ્મ અભી બાકી છે. તો હવે આપણે બીજા ભાગમાં આખો જે કિલ્લો કવર કરવાની કોશિશ કરીશું. અને આમની પાસે, કમલેશભાઈ પાસે ઘણી બધી માહિતી છે શાયદ એમની પાસે, કેમ કે એમના બાપુજી પરદાદાને જ્યાંથી કિલ્લાનું અસ્તિત્વ નહોતું ત્યારથી એ જાણે છે. તો આપણે વીડિયો લાંબો થઈ જવાના કારણે આપણે બીજા ભાગમાં આ કિલ્લાને આપણે કવર કરવાની કોશિશ કરીશું. તો આ વિડીયોને આપશો આ એન્ડ. રોજ 6 વાગે મળીએ એ રીતે આપણે મળતા રહીશું. તો જય હિન્દ સાથે અત્યારે આપણે વિડીયોને એન્ડ આપીશું.